હવે જોઈએ સમાચાર સંપૂર્ણ વિસ્તારથી. રાજકોટ સેન્ટ્રલ જેલમાં ચૌદસોથી વધારે કેદીઓ સજા ભોગવી રહ્યા છે, ત્યારે સરકારે જે કેદીઓની ચાલચલણ સારી હોય અને દસ વર્ષથી સજા ભોગવતા હોય તેવા કેદીઓની સરકારે છવ્વીસ જાન્યુઆરીના લીધેલ નિર્ણય અનુસાર આવા કેદીઓને છોડવા, જેમાં આજે સેન્ટ્રલ જેલમાંથી તેતાલીસ કેદીઓને છૂટા કરવામાં આવ્યા હતા, જેમાં છ મહિલાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જે કેદીઓને છૂટા કરાયા તેઓની મુલાકાત લેતા તેઓ ખુશખુશાલ થઈ ગયા હતા. અહેવાલ વિજય મકવાણા.
કયા ગુનામાં તમે જેલમાં હતા?
વર્ષથી જેલમાં છું. હું મારા ઘરવાળાના કેસમાં છું.
હા, શું કેસ હતો?
ત્રણસો બે નો કેસ હતો.
કેટલા ટાઈમથી હતા?
સોળ વર્ષ થઈ ગયા.
ક્યાંના વતની છો?
અહીં ચેતલસરમાં.
શું લાગે છે, આજે સરકારે છોડી દીધા તમને?
હા, બહુ સારું લાગે છે. અમારા માટે કોશિશ કરીશ, બહુ સારું કરીશ, બહુ સારું કર્યું. અમારી કામગીરી પણ અંદર સારી છે અને સાહેબ લોકો પણ સારા છે. અમને સારી રીતે રાખ્યા અને અમારી પાછળથી કોશિશ બહુ કરી છે કે અમને એટલી માફી આપી અને અમને છોડાવ્યા છે. અમારા બાલ બચ્ચા પરિવાર ભેગા કર્યા છે.
એટલે આમાં આભાર કોઈ માનો છો તમે કે
હા, બહુ જ આભાર માનીશ અમારા સાહેબનો, અધિકારીનો, નીનામા સાહેબના, બધા અધિકારીઓ, અમારા ઉપરા અધિકારીનો બહુ જ આભાર છે અને ખૂબ જ ખૂબ જ અમારા આશીર્વાદ છે.
મારું ગામ ગામ જૂની સાંકરી, તાલુકો જેતપુર, પાડોશીના કેસમાંથી. અને આજ મારે અગિયાર વર્ષ, બારમું હાલે, અગિયાર અગિયાર રજા ગણી ને તો એટલે અત્યારે મારે આ છૂટવાનું આવ્યું અમારે તો બહુ સારું.
કેમ છૂટ્યા એનું કઈ આ તમને ખબર છે?
હા, અમે ઉંમર ઉંમરને કારણે છૂટ્યા.
શું શેના કારણે છૂટ્યા? હમ શું
હા, ઉંમરને કારણે છૂટ્યા અમે.
આજે તમે છૂટી ગયા છો, કેવું લાગે છે?
બહુ સારું લાગે છે અમને. બધા બહેનો બધા બહુ સારી છે. રાજકોટની જેલ અમને બહુ સારી લાગે.
તમે આટલા સમય જેલમાં,
હા, સંદેશો તો સાહેબ હવે અમે ઘરે જાય છે એટલે આવું કહે કે આવું કોઈ નહીં કરે અને આવું આ પગલું કોઈ ન ભરે અને અહીંયા કોઈ ન આવે એવી અમે દુઆ કરીએ છીએ.
ઘરના ખોરડા છે.
કઈ જગ્યાએ
ગોંડલની ઓલી કોર મોટી ખીલોરી.
લાગે છે વાતાવરણ?
સારું લાગે છે.
શું
એમ થાય કે હવે બારા મરી તો કોઈ કેતો નહીં કે જેલમાં ડોસી મરી ગઈ.
સત્તર વર્ષથી જેલમાં હતા અને આજે છવ્વીસ તારીખે એમનું નામ ડિક્લેર થયું હતું અને આજે છૂટે છે, તેડવા માટે આવ્યા છે. એ ગુનો હતો એમને ત્રણસો બે ગુનો હતો અને સત્તર વર્ષ હતી અને આજે નિવૃત્ત છૂટે છે.
આજે ચાલતું લાગે
હા, બહુ જ અનુભવ, સરકારે બહુ સારું કર્યું છે.
ખાસ કરી?
સત્તર વર્ષથી હું જેલમાં હતો અને અત્યારે હું આ માફીમાં છૂટ્યો છું અને હું ખુશ છું અને અમારો પરિવાર ખુશ છે.
બહુ ખુશ છો? અમારો પરિવાર ખુશ છે.
એટલે મજા તો શું આવે, પણ એમ કે શાંતિ હતી, કોઈ એવી તકલીફ નથી પડી જેલમાં, રાજકોટ જેલમાં. ના, જમવાનું બહુ સારું બનતું હતું, બહુ સારું.
મારી પાછળ જે આ રાજકોટ સેન્ટ્રલ જેલ છે, જેની અંદર ચૌદસોથી વધારે કેદીઓ સજા ભોગવી રહ્યા છે. છવ્વીસ જાન્યુઆરી રેમર રાખીને જે કેદીઓની ચાલચલન સારી હતી એમાંથી ઓગણચાલીસ કેદીઓને અત્યારે થોડીક વારમાં રિહા કરે છે અને એની કાર્યવાહી ચાલુ છે, જેમાં છનો મહિલાનો સમાવેશ થાય છે. કેમેરામેન વિજય મકવાણા સાથે પ્રવીણસિંહ ઝાલા, હેલો સૌરાષ્ટ્ર.